હેલો ફ્રેન્ડ્સ, જલ્પાની રસોઈમાં આપનું સ્વાગત છે. આજે વરસાદમાં ખાવાની મજા આવે તેવા એકદમ ક્રિસ્પી અને પોચા લીલી મકાઈના ભજીયાની રેસીપી હું તમારી સાથે શેર કરીશ અને કોઈપણ જાતનો બેકિંગ સોડા કે ઈનો નાખ્યા વગર જ આપણે ભજીયા બનાવવાના છીએ. તો રેસીપીને સ્કીપ કર્યા વગર જોતા રહેજો અને જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો શરૂ કરીએ બનાવવાનું. તો સૌથી પહેલાં મેં અહીંયા અમેરિકન સ્વીટ મકાઈ જે આવે છે તે લીધેલી છે. તમને બજારમાં ઇઝીથી આ મકાઈ મળી રહેશે. હવે મકાઈના દાણાને આપણે ચપ્પાની મદદથી અલગ કરી દેવાના છે. તો આવી રીતે બધી જ મકાઈના દાણાને ચપ્પા વડે અલગ કરી દઈશું. તો ચોમાસાની સિઝનમાં આ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા મેં બધી જ મકાઈના દાણા આવી રીતે અલગ કરી દીધા છે. હવે આને આપણે ક્રશ કરવાના છે. તો એની માટે એક મિક્સર જાર લઈ લેવાનું અને એમાં મકાઈના દાણાને એડ કરી દઈશું અને એને ક્રશ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રશ થઈ ગયું છે અને આમાં તમે આખા દાણાને પણ થોડા ઉમેરી અને ભજીયા બનાવી શકો છો. હવે એના પછી આ જે બેટર રેડી કર્યું એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો અહીંયા મેં એક બાઉલમાં બધું જ બેટર લઈ લીધું છે. એના પછી મેં અહીંયા બે ઝીણા સમારેલા લીલા મરચાંને એડ કર્યા. હવે એના પછી એક નંગ ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, તો એને પણ આપણે એમાં ઉમેરી દઈશું. એના પછી ઝીણી સમારેલી કોથમીરને એડ કરી દેવાની છે. હવે એના પછી એમાં ઉમેરીશું અડધી ચમચી હળદરને. એના પછી એક ચમચી જેવું લાલ મરચું એડ કરી દઈશું. એના પછી એક ચમચી જેવું ધાણા જીરું એડ કરીશું. લાલ મરચું તમે તમારી તીખાસ પ્રમાણે લઈ શકો છો. હવે અડધી ચમચી ગરમ મસાલો એડ કરવાનો. એના પછી મેં અહીંયા એક ચમચી મેગી મસાલો એડ કર્યો છે. જો તમારે ના કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને એના પછી એમાં એક વાટકી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે. તો અહીંયા મેં હાલ એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. હવે એમાં એડ કરશું એકથી બે ચમચી જેટલો ચોખાનો લોટ. જો ચોખાનો લોટ ના હોય તો તમે એની જગ્યાએ સોજીનો લોટ પણ એડ કરી શકો છો. બધું જ મિક્સ કરી દઈશું. તો આપણે અમેરિકન સ્વીટ મકાઈ લીધેલી છે એટલે અહીંયા આપણને પાણીની જરૂર બિલકુલ નહીં પડે.
કારણ કે મકાઈમાં પાણીનો ભાગ હોય છે એટલે પાણીની જરૂર અહીંયા પડશે નહીં અને એકદમ સરસ એવું આપણું બેટર એક જ સાઈડ હલાવતા રહીશું એટલે એકદમ સ્મૂથ બેટર બનીને રેડી થઈ જશે. અને આમાં તમે થોડા આખા મકાઈના દાણાને પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે મકાઈના ભજીયાને તળવા માટે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું અને તેલ આવી જાય એ પછી લીલી મકાઈના ભજીયાનું જે બેટર રેડી કરીને રાખ્યું છે એમાંથી આપણે જે રીતે ગોટા બનાવીએ છીએ એવી રીતે મકાઈના ભજીયાને પણ આવી રીતે મૂકી અને તળી લેવાના છે. તો ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. તો અહીંયા મેં મીડિયમ ફ્લેમ ઉપર જ મકાઈના ભજીયાને તળ્યા છે. તો તમે જોઈ શકો છો કે ભજીયા તળાઈ ગયા છે. હવે એના પછી એવી રીતે જ હું બધા જ મકાઈના ભજીયાને તળી લઈશ. જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી અવનવી રેસીપી તમને મળતી રહેશે અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો અહીંયા મારા બીજા પણ મકાઈના ભજીયા તળીને તૈયાર થઈ ગયા છે અને એક સર્વિંગ પ્લેટમાં ખજૂર આમલીની ચટણી, ડુંગળી અને લીલા મરચાં સાથે સર્વ કરીશું. તો ચોમાસાની સિઝનમાં તમે જરૂરથી બનાવજો લીલી મકાઈના ભજીયા. અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા અવનવા વિડીયોને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.